નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડા માતર રોડ છે અને માતર તરફના છેડે આપણે આવ્યા છીએ. રિગ્નેશભાઈ સુતરિયા પત્રકાર આપણી સાથે છે અને અહીંયા આપણે જોયું કે અહીંયા બમ્પ બનાવાયો છે. માતર તરફના છેડે સંતરામ પાર્ટી પ્લોટ હતો ને એ તરફ આ બમ્પ બનાવાયો છે અને બમ્પની ઉપર આ સફેદ પટ્ટાથી પેઇન્ટ કરી રહ્યા છે. અને આ રોડ ઉપર બધા વાહન ચાલકો જે સ્થાનિક આપણે આજુબાજુ સોસાયટીવાળા છે એ પૂર ઝડપે જતા હોય છે, એટલે આ સ્પીડ બ્રેકર એટલે બમ્પ બનાવાયો છે એની જાણકારી માટે આપણે વિડીયો બનાવ્યો છે. જો અત્યારે સફેદ પટ્ટા લગાવી દીધા છે અને બમ્પનો ખ્યાલ આવી જાય વાહન ચાલકને, એટલે સરસ સફેદ પટ્ટા થઈ ગયા છે. અને એવો બમ્પ ખેડા સાઈડ પણ બનાવાયો છે. આ જુઓ, ખેડાથી માતર જતા શેઢી નદીના બ્રિજની બંને સાઈડ આવા બમ્પ બનાવાયા છે અને બ્રિજની વચ્ચે પીપ મૂકવામાં આવ્યા છે, એટલે હેવી વાહન અહીંથી જઈ ના શકે. હવે માતર તરફથી ઢઠાલ ગામના ભીખાભાઈ શર્મા આવે છે, આપણે એમને સાંભળીએ. બમ્પ બનાવ્યા છે, તમારી દ્રષ્ટિએ કેવું છે? બરોબર?
શું?
બમ્પ બનાવ્યા અહીંયા તો એ કેવું લાગ્યું તમને?
ઘણા વર્ષોથી આ શેરડી પુલ બનતો નહીં, સત્વરે બને એની વ્યવસ્થા કરાવડાવો.
બરોબર.
બરોબર. ધારાસભ્ય, સંસદ સભ્યને કહો તો નગરપાલિકાનું કામકાજ વ્યવસ્થિત થતું નહીં, તો વ્યવસ્થિત છે, બરોબર? રેકોર્ડિંગ કરજે પૂરેપૂરો. અને સંસદ સભ્યને ખાસ કે આ દેખાય, એમને દેખાય છે કે નહીં દેખાતું?
એટલે અહીંયા પુલ બીજો બનાવવો છે શેરડી.
ઓવરબ્રિજ બનાવી છે કે છેક
હા, અચ્છા, ઓવરબ્રિજની જરૂર છે.
છે કે છેક બસ સ્ટેન્ડની મારીને તરત, એટલે નીચે હાઈવે ક્લીન થઈ જાય.
બરોબર, યસ યસ, બરોબર છે, બરોબર, સરસ, ઓકે, સરસ, ફાઇન,
બરોબર બરોબર. અને છેક વરોખમાં જતું રહે ઓવરબ્રિજ, એટલે છોકરાવાળા જવાની તકલીફ ના પડે.
બરોબર બરોબર,
હા, જરૂર છે, ભવિષ્યમાં જરૂર પડવાની છે તો પહેલાં કેમ ના ચીતવું?
ઓકે ઓકે.
બરોબર.
ખેડા અને માતર વિસ્તારના અનેક નાગરિકો, આ ઉપરાંત ખેડા તાલુકાના માતર તાલુકાના નાગરિકોની પ્રબળ લોક લાગણી છે કે આ શેરડીનો પુલ છે એ ઊંચો પહોળો મોટો બને. આ બમ્પ બનાવ્યો તમારી દ્રષ્ટિએ બરોબર છે?
હા, બરાબર છે, બરાબર જ છે.
હે?
જોઈએ જ બંધ.
અને પેલો વચ્ચે પીપ મૂક્યા છે એ બરોબર છે?
ના, એ બરાબર છે. પેલો ટાઈટ ના થાય મોટી ગાડીવાળો.
હા હા હા, બરોબર છે. મિત્રો, એ 13 તારીખના વિડીયો હતા અને હવે ઉત્તરાયણના દિવસે 14/1/2026ના દિવસે આ શૂટ કરેલો બીજા દિવસનો વિડીયો છે. અને આપણો વાત્રકનો કમાનવાળો બ્રિજ છે, એની પણ આ સાઈડ જુઓ તમે, બમ્પ બનાવાયો છે અને જે પહેલાં હાઇટ ગેજ લગાવ્યા હતા એ કોઈ એક્સિડન્ટથી તોડી નાખ્યા છે, એટલે પીપ મૂક્યા છે. અને અહીંયા એક સૂચિ બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે, ભારે વાહન માટે પ્રતિબંધ છે એવું સૂચના આપતું એક બોર્ડ પણ લગાવાયું છે. નાના વાહનો અવર જવર કરી શકે એટલી જગ્યા રાખવામાં આવી છે. અને મોટા વાહન ના જઈ શકે એટલા માટે રેતી ભરેલા પીપ અહીંયા વચ્ચે રાખવામાં આવે છે. રાત્રિ દરમિયાન વાહન ચાલકો જોઈ શકે એટલા માટે એની પર રેડિયમ રિફ્લેક્ટર પણ પેલા રેડિયમ લગાવવામાં આવ્યા છે. જો આપણો વાત્રકનો સુપ્રસિદ્ધ કમાનવાળો બ્રિજ છે અને એની આગળ પણ સરસ બમ્પ બનાવાયો છે અને સફેદ પટ્ટા લગાવી દેવાયા છે. સાયકલ લઈને ભાઈ જઈ રહ્યા છે. અગાઉ સાયકલવાળા છે સાઈડમાં જતા હતા, જે આપણે પગદંડી રસ્તો છે ત્યાં, પરંતુ એની અંદર બે થાંભલા પડી ગયા છે એટલે આ સાયકલ સવારો વચ્ચે થઈને બ્રિજની વચ્ચે થઈને જાય છે. જો સંધ્યા સમય છે અને નાના વાહનો બધા જૂના બ્રિજ તરફ આવે છે અને એક ઝાંપા જેવો નાનકડો રસ્તો રાખવામાં આવ્યો છે એટલે નાના વાહનો જ અંદર આવી શકે. અહીંયા રાત્રે મોડી રાત્રે ખૂબ જ અંધારું હોય છે એટલે સોલાર લાઇટવાળા પેલા પોલ ઊભા કરવામાં આવે, લાઇટવાળા થાંભલા, એ ખૂબ જ જરૂરી છે. તદુપરાંત જે આપણે પગદંડી રસ્તો છે, આપણે અહીંયા હરિયાળા ખેડાવાળા જે અપડાઉન સાઈડમાં જે પગદંડી રસ્તો છે ત્યાંથી અવર જવર આ પુલ ઉપરથી કરતા હોય છે, ત્યાં થાંભલા છે એ પણ હટાવી લેવામાં આવે. હવે એક ખાલી મેમોરિયલ શૂટ કરેલું આ વીડિયો છે. વાત્રક નદીનો આપણો કમાનવાળો બ્રિજ છે અને જો વાત્રક પટમાં વાડીઓ દેખાઈ રહી છે. નદીમાં અગાઉ પહેલાં તરબૂચનું ખૂબ જ વાવેતર થતું હતું અને ખેડાના તરબૂચ ખૂબ જ ફેમસ હતા. આ ઉપરાંત અહીંયા શાકભાજીની પણ વાડીઓ થતી હતી અને અત્યારે જ કોઈ જો નદીમાં ખેડાણ કરી અને આવા જ શાકભાજી અને બધું વાવેતર કરેલું છે. વચ્ચે ગ્રીન પટ્ટો દેખાય છે, ત્યાં જ નાનું ઝરણું પાણીનું વહી રહ્યું છે અને સામે નદીનો પટ છે, ત્યાં થોડું રેતી ખનન થઈ રહ્યું છે. આ ઉગમણી હેર છે અને અહીંયાથી માટી વધારે કાઢવામાં આવશે તો ભવિષ્યમાં પાણીનો પ્રવાહ એ હરિયાળા તરફ પણ જઈ શકે છે અને એ બાજુ હરિયાળા કાંઠો પણ ધોવાણ થાય એવું છે. સંધ્યાનો સમય છે અને ઉત્તરાયણના દિવસે શૂટ કરેલો આ વીડિયો છે. તારીખ 14/1/2026ના દિવસે થોડો મેમોરિયલ શૂટ કરેલો વીડિયો છે. અને તમે વાત્રકની દુર્દશા જુઓ, એક સમય એવો હતો કે પાણીનું સરસ ઝરણું અહીંથી વહી અને જતું હતું, પરંતુ રેતી ખનનના કારણે એની દુર્દશા જુઓ. અને નદી કિનારા બધા ગામ છે ત્યાં આવી રીતે રેતી ખનન થાય છે અને એમાં જે ખાડા પડે છે એમાં પૂરના પાણી આવે ત્યારે વમળ ઉત્પન્ન થાય છે. સ્થાનિક અનેક યુવાનો ડૂબી જવાના કિસ્સા પણ બનેલા છે. જુઓ કેટલી દુર્દશા થયેલી છે વાત્રક નદીની. વાત્રક નદી આપણે લોકમાતા છે અને નદીઓમાં અત્યારે ગંદકી ઠાલવવામાં આવી રહી છે.
અને નદીઓ ખૂબ જ પ્રદૂષિત કરી રહી છે. આ ઉપરાંત રેતી ખનન દ્વારા એનું વિકૃત કરવામાં આવી રહી છે, એટલે જે નદી અને ઝરણાનું રૂપ હોવું જોઈએ કુદરતી, એ લુપ્ત થઈ રહ્યું છે. સંધ્યાનો સમય છે ને એ હરિયાળા છે. તો મિત્રો, આ સાથે આપણે સ્પીડ બ્રેકર જે ખેડા માતર રોડ ઉપર અને વાત્રક બ્રિજ ઉપર રાખ્યા છે એનો વિડીયો શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તો લાઇક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.